અગિયાર રૂપિયા બોલો ભાઈ, અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ, ત્રણસો અગિયાર
હાસા હાસા.
બાર
બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો સોળ સોળ રૂપિયા બોલો, સત્તર સત્તર
સત્તર બસ
અઢાર.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો પચીસ પચીસ રૂપિયા બોલો, ત્રણસો પચીસ.
બસ બસ હો, હવે ભનુ કાકા નાખી દો.
તમે આ પડો તો જ.
આ એક આપ નાખો બસ, બીજું હું હવે
આ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો ભાઈ, સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો અઠ્યાવીસ બોલો ભાઈ, અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ આ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો ભાઈ, એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ
અત્યારે કરી નાખો, ત્રીસ કરો એક વાર. હાલો બસ કંચનભાઈ, હવે પંદર હતા ત્યારે કીધું.
એકત્રીસ રૂપિયા બોલો ભાઈ, એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો, ત્રણસો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
તેત્રીસ. પાંત્રીસ.
પાછળથી લેતો તો ઈ રેવા જો, ઈ રેવા જો, ઈ રેવા જો.
ત્રણસો પાંત્રીસ. પાછળથી આપો ભાઈ. ભાવેશભાઈ કે ઈ લાવી ગયો.
હા.
પાંત્રીસ રૂપિયા બોલો ભાઈ, પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો, ત્રણસો પાંત્રીસ બોલો ભાઈ, ત્રણસો પાંત્રીસ.
સારું છે, હાલો ને ભાઈ.
હજી લેવી છે? એક લઈ જાઓ ત્યાંથી ત્યાંથી.
બહુ સારું છે.
છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડ ઓગણચાલીસ આ ચાલીસ એકતાલીસ આ બેતાલીસ બેતાલીસ રૂપિયા ઓલો તેતાલીસ તેતાલીસ ચુમ્મા ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ઓલો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ ભાઈ, પિસ્તાલીસ રૂપિયા ઓલો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ.
સાડત્રીસ. ઓગણચાલીસ. આ એકતાલીસ. તેતાલીસ. પિસ્તાલીસ.
કાંકે છે
વેલી હાલો, સુપર ગોળાઈ વાળો.
ત્રણસો અગિયાર ત્રણસો અગિયાર ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલો પણ અગિયાર અગિયાર રૂપિયા બોલો ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલો પણ અગિયાર અગિયાર રૂપિયા બોલો પણ અગિયાર અગિયાર રૂપિયા બોલો ત્રણસો
હલો મામા, ભાવેશભાઈ દાદા,
બાર.
બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલો પણ સોળ સોળ રૂપિયા બોલો પણ ત્રણસો સત્તર
સત્તર.
કાંઈ ઘટે નહીં હો ગોળાઈમાં.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલો પણ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયા બોલો પણ ચોવીસ ચોવીસ રૂપિયા બોલો ત્રણસો ચોવીસ ત્રણસો ચોવીસ ત્રણ વાર હિરેન ત્રણસો ને ચોવીસ રૂપિયા એ બદલા માલ છે પરસોત્તમ ભોલા ભાઈ.
ઉભા રહી સાહેબ. હવે
બસો મૂકો ને.
ચોવીસ રૂપિયા.
ત્રણસો મૂકવા
હાસા હાસા એક હાસો.
હાલો ભાઈ, નેવું થેલી.
ત્રણસો ને એક રૂપિયા બોલો કે એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલો કે ત્રણસો ને આઠ આઠ રૂપિયા બોલો કે આઠ આઠ રૂપિયા બોલો કે ત્રણસો ને આઠ આઠ રૂપિયા બોલો કે આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ
આઠ અમારા ભવાનીના આઠ.
હાલો ભાઈ, સારું છે,
વાહ ભવાની ભવાની, ગાજર ઉપાડ્યો.
આઠ રૂપિયા બોલો કે ત્રણસો ને અગિયાર
અગિયાર કરો ભવાની ના તારા છે હો ભવાની. હા
આ બાર બાર.
આ બાર બાર રૂપિયા બોલો કે ત્રણસો ને બાર બાર રૂપિયા બોલો કે ત્રણસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલો કે સોળ સોળ રૂપિયા બોલો કે ત્રણસો સોળ કનુભાઈ
સારું છે. હાલો હાલો ભાઈ, સારું છે.
સોળ રૂપિયા બોલો કે ત્રણસો ને સોળ સોળ રૂપિયા બોલો કે ત્રણસો સોળ સત્તર
કેટલી છે? સત્તર કરો.
નેવું થેલી.
લાય ભાઈ, પાછળથી લાય ભાઈ.
હવે પાછળથી લાવો ભાઈ.
બી ગયા.
સત્તર રૂપિયા બોલો સત્તર સત્તર રૂપિયા બોલો ત્રણસો સત્તર.
એક મિનિટ ઠેલવી લેવા.
સારું છે.
કેટલી થેલી કેટલી છે ભાઈ?
હું ભાઈ સત્તર રૂપિયા બોલો ત્રણસો સત્તર.
નેવું થેલી નેવું.
નાઈક ભાઈ હાલ.
અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા આ
ઓગણી
નાઈક ભાઈ વી.
વીસ વીસ રૂપિયા બોલો એકવીસ એકવીસ રૂપિયા બોલો ત્રણસો એકવીસ.
એકવી કરો.
એક મિનિટ ઠલવી લેવા દે, આમાં બહુ ડોક્ટરી કરવું પડે એમ છે.
હા, ડોક્ટરી થઈ ગઈ હવે.
હા, જે કરવું હોય.
હા એકવીસ રૂપિયા બોલો બાવીસ બાવીસ રૂપિયા બોલો ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા
બાવીસ બાવીસ ત્રેવીસ
હવે ભવાની હોય પછી હું થોડું ચોવી કરે, ભવાની ન હોય તો પછી
ત્રણસો ત્રેવીસ ચોવીસ
તો પચીસ.
મારે
પચીસ પચીસ રૂપિયા બોલો પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ ત્રણસો
ભવાની ની મમ મારી મારી
સારું છે.
પચીસ છવ્વીસ
છવ્વીસ
આ તો બે આવ્યા આમાં.
સત્યાવીસ
અઠ્યાવીસ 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 બોલો રાખો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ એકત્રીસ આશા ભવાનીના એકત્રીસ રૂપિયા બોલો ત્રણસો એકત્રીસ બત્રીસ બત્રીસ ત્રણસો બત્રીસ ત્રણ વાર ટાંકે ચાલો ભાઈ.
ઓગણત્રીસ
હાલો ભાઈ પંદર.
રૂપિયા બોલો બસો ને એસી રૂપિયા બોલો એસી એકાસી બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બોલો
હું છે આ?
એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા બસો એકાણું બાણું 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 આ ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ચોરાણું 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 રૂપિયા બસો ચોરાણું
બસો છન્નું.
બસો એસી એસી રૂપિયા બોલો એકાશી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બોલો છ્યાસી સાતસો રહો છ્યાસી હો ગયા બસો બસો સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલો અઠ્યા અઠ્યાસી રૂપિયા બોલો બસો અઠ્યાસી કટ્ટા જ્યાદા હે અઠ્યા નેવું એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલો છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બસો સત્તાણું આ ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણ વાર એમ કે ત્રણસો રૂપિયા એસી એસી રૂપિયા બોલો પણ એસી એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા બોલો બસો એસી.
સારું છે સાહેબ. હાલો હાલો સાહેબ. અઠ્યાસી, હાલો હાલો. એકાણું, સારું છે સાહેબ. ત્રાણું, પંચાણું, સત્તાણું. સારું છે સાહેબ. ઉભા રે ભાઈ, ઉભા રે, કાપવા દે, બહાર કાઢો.
હા તો તમે સાકુ તો મરો.
વાત તો તમે પણ સો ભરી તમે શું કરીએ? તમે
એસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણ વાર ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા બોલો ત્રણસો
હાલ ભાઉ. હાલો ભાઈ હાલો, સારું છે હાલો.
ઉભા ઉભા રહે, ઉભા રહે, ઉભા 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 રહે ભાઈ.
રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો
હાલો હાલો, હાલો છે, ઉભા રહે ભાઈ.
હાલો ભાઈ હાલો.
નો હાલે તો તમ તારે કારખાનામાં આપણે કરીએ.
માલ બધા આવા આવે.
હા બોલો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
મેલા કેમ આવે?
હાલો હાલો, હાલો છે એલા ભાઈ.
ત્રણસો ને રાકેશા આઠ આઠ નવ નવ રૂપિયા બોલો દસ દસ રૂપિયા બોલો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
એ ઓગણત્રીસ
હા અગિયાર રૂપિયા બોલો અગિયાર અગિયાર રૂપિયા બોલો અગિયાર ભાઈ
વિપુલ ક્યાં ગયા વિપુલ?
બોલો બોલો અગિયાર રૂપિયા બોલો ત્રણસો અગિયાર.
એક મિનિટ સાહેબ, એક મિનિટ, થેલી તૂટવા દો.
નહીં નહીં લઈ લે ભાઈ, નવરંગમાં લઈ લો. ત્રણસો અગિયાર હાલ છે ભાઈ લોડિંગ વાળા ત્રણસો અગિયાર માં અગિયાર ત્રણસો ત્રણસો એસી રૂપિયા બોલો કે બસો ને એસી એકાસી નેવું, એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બોલો કે ત્રણસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બોલો કે ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બોલો કે અઢાર અઢાર રૂપિયા બોલો કે ત્રણસો અઢાર બોલો ભાઈ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલો કે એકત્રીસ બત્રીસ ત્રેત્રીસ બત્રીસ રૂપિયા બોલો ત્રણસો બત્રીસ બત્રીસ કિરા ને વધારે ક્યાં કર્યા
ઉભા રહેજો ભાઈ. હા ભાઈ, સારું છે, સારું છે દા. હાલો ભાવેશભાઈ, સારું છે. ઉભા રહેજો. સારું છે ધનુ કાકા, સારું છે જનકભાઈ.
તેત્રીસ.
તેત્રીસ. હાલો છૂટા આવે. ઓગણીસ એસી એસી રૂપિયા બોલો એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા બોલો નેવાસી નેવાસી રૂપિયા નેવું નેવું રૂપિયા બોલો નેવું નેવું રૂપિયા બોલો બસો નેવું બસો નેવું ત્રણ વાર ઉત્તમ બુટ ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા બોલો
સાઈઝ વાળું છે આ તો. વકીલ ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, સાઈઝ વાળું છે. અઠાણું થેલી.
હાસા હાસા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર
આપણે ઘરે વૈયા જવું છે.
ત્રણસો બાર ભાઈ તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા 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 પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ બોલો ભાઈ ત્રણસો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલો ભાઈ ત્રણસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલો ભાઈ ઓગણ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ત્રણસો
તેર. હા હા. અઠ્યાવીસ.
સારું છે,
ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલો ભાઈ
ત્રીસ કર.
સારું છે બાપા.
ત્રીસ રૂપિયા બોલો ભાઈ ત્રણસો ત્રીસ.
લાવો એક લાવો. એ હુકાઈ જાય ન્યા જાય.
એકત્રીસ કરો, એકત્રીસ કરો. એકત્રીસ ભાઈ ઘણી જગ્યાએથી બોલ્યા. એકત્રીસ રૂપિયા બોલો ભાઈ એકત્રીસ એકત્રીસ
કાંઈ બોલવાનું નહીં.
અમે કઈ બોલ્યા નતા તમને, મેં તો આવત બોલવા જેમાં
ત્રણસો એકત્રીસ ભાઈ બત્રીસ બત્રીસ રૂપિયા બોલો ભાઈ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બોલો ભાઈ ત્રણસો છત્રીસ સાડત્રીસ
ચોત્રીસ, છત્રીસ,
આડત્રીસ.
સાડત્રીસ આડત્રીસ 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 રૂપિયા બોલો ત્રણસો
આડત્રીસ.
એક મિનિટ ઉભો રે ભાઈ, લાવો તો એક થેલી લોંગા નીકળ્યા છે.
હા આડત્રીસ રૂપિયા બોલો ભાઈ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો ત્રણસો આડત્રીસ ત્રણસો આડત્રીસ ત્રણ વાર
માલ છે ભાઈ.
નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો ભાઈ ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ
ઉભા રહેજો, સારું છે ભાઈ. ઉભા રહેજો, સુપર માલ છે.
હલો ભાઈ, સારું છે,
બત્રીસ
ઉભા રહેજો વિજયભાઈ.
સુપર
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ત્રણસો ને છેતાલીસ હે છેતાલીસ ત્રણસો છેતાલીસ ત્રણસો ને છેતાલીસ રૂપિયા બોલો ભાઈ ત્રણસો
હા, એ વાત હશે. સારું છે. ઉભા રહેજો ભાઈ,
ઉભા એક મિનિટ, સારું છે ભાઈ,
છેતાલીસ બોલો ભાઈ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ રૂપિયા બોલો ભાઈ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ
રેડી.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહો.
ત્રણસો એકાવન બાવન બાવન રૂપિયા બોલો ભાઈ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન
સારું છે ભાઈ.
સારું છે ભાઈ. હાલો
છપ્પન છપ્પન રૂપિયા બોલો ત્રણસો છપ્પન હિરેન બસો ને સાઠ રૂપિયા બોલો સાઠ રૂપિયા બોલો એસી એસી રૂપિયા સાઠ
હાલો ભાઈ.
સારું છે.
બસો સાઠ સાઠ રૂપિયા પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર અઠ્યાસી અઠ્યાસી એંસી એંસી રૂપિયા બોલો ભાઈ, એંસી એંસી રૂપિયા બસો એંસી એકાસી બાસી ચોરાશી રૂપિયા ચોરાશી કોઈને ત્રણ વાર મહેંદીપુર બસો ને સિત્તેર રૂપિયા બોલો રૂપિયા બોલો ભાઈ, એકોતેર તોતેર તોતેર ચુમ્મો પંચ્યાસી અઠ્યાસી એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બોલો ભાઈ, અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બસો અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ત્રણસો એક બે એક રૂપિયા બોલો ભાઈ, ત્રણસો એક બે બે ત્રણ રૂપિયા
સારું છે ભાઈ, સાઈલ વાળું. હાલે ઉત્તમ, સાઈલ વાળું છે સારું. ઉભા રહેજો, સારું છે ભાઈ. હાલો ભાઈ, હાલો, લાઈટ વાળું. હાલો ભાઈ, સારું છે, મીડિયમ સારું છે. લોડિંગ માં લેવું છે. સારું છે, લોડિંગ માં લેવું. સારું છે, સારું ભાઈ.
બાપભાઈ બોલતા એમાં ભૂલ ન હોય.
બોલો ભાઈ, ત્રણસો ચાર ચાર પાંચ છ છ રૂપિયા બોલો ત્રણસો છ કોઈને ત્રણ વાર હિરેન.
હાલો, સારું છે.
બાપભાઈ બોલે એમાં ભૂલ ન.